શું બેટા? હા, પછી જુઓ પહેલા. ચલો, આ બાજુ ધ્યાન બધાનું. આ બોર્ડ ઉપર શું દોરેલું છે? શું દોરેલું છે? ચિત્ર દોરેલું છે. જુઓ, બંને ચિત્રો કેવા છે? બંને ચિત્રો સરખા છે. તમને સરખા દેખાય છે, પણ અંદર નાની નાની ભૂલો છે. કોઈ જગ્યાએ કોઈ તફાવત છે. અહીંયા શું છે? તફાવત શોધો. તો તમારે તફાવત શોધવાનો છે. બરાબર ધ્યાનથી જુઓ, ધ્યાનથી જુઓ કે કઈ જગ્યાએ તમને તફાવત દેખાય છે. આંગળી ઊંચી કરો, એને હું કહીશ. દેખાય છે? હા, આરબ, આરબ આવી જા. આ લઈને બતાવો કે આ જગ્યાએ તફાવત દેખાય છે. શું તફાવત દેખાય છે પણ કહેજો મને, બધાને કહો, શું દેખાય છે?
આ અલગ છે ને આ અલગ.
Very good. શું અલગ છે પણ?
આ ફૂલ અલગ છે ને આ ફૂલ અલગ.
એ બંને ફૂલ અલગ છે. બીજું શું દેખાય છે તમને? એ બંનેમાં શું દેખાય છે? તારે એકલાય નહીં બેટા, હવે બીજાને. શું દેખાય છે? આ બંનેમાં શું દેખાય છે? બંને? Very good. આમાં કયો કલર દેખાય છે? અને આમાં કયો છે? લીલો. Very good. હવે બીજું કોણ બતાવશે? ભવ્યા, ભવ્યા. પછી કહેવાનું આ ફૂલ દેખાય છે એવું, આ તફાવત દેખાય છે એવું બોલવાનું. મોટેથી બોલ બેટા, મેડમ.
આ અલગ છે ને આ અલગ.
હા, શું છે આ પણ બોલો.
ઢીંગલી.
શું છે આ? ઢીંગલીમાં શું અલગ છે બોલો? હા, પેલી ઢીંગલીમાં આંખ અને મોઢું છે, આ ઢીંગલીમાં નથી. Very good. ચલો, હવે બીજું કોણ બતાવશે? કોણ બતાવશે? સાદિયા. ચલ, ચલો ચલો ચલો. મોટેથી બોલવાનું પણ આ તફાવત દેખાય છે એવું. ચલો.
મેડમ, અહીંયા બી એવું છે ને અહીંયા બી.
એને શું કહેવાય બેટા? એ ઝાડમાં એને શું કહેવાય? પાંદડા. અને પેલું શું કહેવાય? ડાળી. તને કયું દેખાય છે ત્યાં બતાય જા. ઉપર ચડીને બતાવો, ઉપર ચડીને બતાવો. શું ને?
ગોલ રાઉન્ડ કર દે.
ડાળી.
અહીંયા બી ડાળી છે
Very good. આ રાઉન્ડ કર. હા, અહીંયા ડાળી છે અને અહીંયા ડાળી નથી. સરસ. ચાલો, હવે આયુષી. ચલો ચલો ચલો, પવન પછી. મોર, મોર. વેરી ગુડ. બોલો બોલો. વાહ વાહ વાહ, સરસ. તાળી પાડો. મોર. મોરમાં શું છે અલગ? મોરમાં શું અલગ છે? કલર.
કલર અલગ.
હા, ચલો ચલો, જલ્દી કરો બેટા. વાહ, સરસ. શું છે બોલો, કો.
આ
શું?
આ સૂરજ છે.
હા, પણ એમાં શું અલગ છે બેટા?
શું છે?
વાહ, વેરી ગુડ, વેરી ગુડ. સરસ સરસ, તાળી પાડો. ચાલો, હવે કોણ આવશે? ચલો, શું છે બોલો.
પેન્સિલ.
લો, આમાં શું દેખાય છે આમાં? ચલો બોલો.
આમાં કલર છે ને આમાં કલર નથી.
વેરી ગુડ. આમાં કલર છે અને આમાં કલર નથી. સરસ સરસ સરસ.
હા.
સરસ. જલ્દી બેટા. વેરી ગુડ. મોટેથી બોલ બેટા, મેડમ બાજુ જોઈને બોલ.
આ ચાર છે ને આ ત્રણ છે.
પક્ષી. આ ચાર પક્ષી છે અને પેલા ત્રણ પક્ષી છે.
ત્રણ છે.
વેરી ગુડ. વિધિ માટે તાળી પાડો, તાળી પાડો.
તાળી પાડો.
સરસ સરસ. છોકરાઓમાં પવન. થોડું આમ વચ્ચેથી કટ કરીને ફરી પાછું કરે કે સળંગ જ કરવાનું.
સળંગ.
સરસ. ચલો. હા હા, બોલો બોલો, મોટેથી બોલ બેટા, બોલ એ.
મોટેથી બોલ.
એ બોલ.
આ એક વાદળ છે ને બે વાદળ છે.
મેડમ બાજુ જોઈને બોલ.
આ એક વાદળ છે ને બે વાદળ છે.
હા, બોલ બેટા.
વાહ, સરસ.
તાળી પાડો.
આમાં બે વાદળ છે, એમાં એક વાદળ છે.
સાચું છે.
સરસ સરસ સરસ. ચલો ચિરાગ, ઝડપ ઝડપ. હજુ બીજું શું દેખાય છે? જુઓ બરાબર.
આમ કલર લીલો છે.
હમ.
પર્પલ, ગુલાબી. વાહ, સરસ. આ ઝાડમાં કલર લીલો છે અને પેલી બાજુ કેવો છે? ગુલાબી છે. સરસ સરસ. નહીં, એક વારા ફરતી આવો. નિરંજના.
નિરંજના.
જેણે નથી કર્યું એને જોવાનું ને. જુઓ, હજી પણ ઘણું બધું છે. જુઓ જુઓ તો હજુ શું છે ઝાડમાં? જુઓ.
આમાં બે છે અને આમાં ત્રણ.
હા, આ બાજુ જોઈ. હા, મોટેથી બોલ.
બે છે અને ત્રણ છે.
હા.
સરસ, તાળી પાડો, તાળી પાડો.
તાળી પાડો. ચલો ફટાફટ. ઝાડમાં જુઓ, ઝાડમાં. ઉપર.